હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ગોળ અને દ્રાક્ષ તમારું વેઇટ લોસ કરી શકે છે. ચલો જાણીશું કેવી રીતે. સૌથી પહેલાં તો અહીંયા તમારું વજન ઘટાડવું હોય તો સૌથી પહેલાં તમારે તમારું પાચન તંત્ર મજબૂત કરવું પડશે. પાચન તંત્રની સાથે સાથે અહીંયા તમારું શરીર મજબૂત થશે, શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ દૂર થશે, સાથે સાથે તમને કેલ્શિયમ પૂરતા પ્રમાણમાં મળશે. જ્યારે પણ ગોળ અને દ્રાક્ષનું સેવન કરતા હોય ત્યારે હું કહું છું જો એવી રીતે તમે કરશો તો ચોક્કસ તમને ફાયદો જણાશે. ગોળની અંદર લોહ તત્વ પૂરા પ્રમાણમાં છે. ગોળ તમને એનર્જી આપે, ગોળ તમને તાકાત આપે છે. ગોળ પાચન તંત્ર મજબૂત કરવાની તાકાત ધરાવે છે. ગોળમાં પૂરતા પ્રમાણમાં ફાઇબર છે. જે લોકો નિયમિત રીતે ગોળનું સેવન કરે છે એમનું શરીર અને બાંધો એકદમ મજબૂત રહે છે, કારણ કે ગોળમાં પ્રોટીન છે. પ્રોટીન અને ફાઇબર બંને આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, દ્રાક્ષ તો ઘણા બધા પ્રકારની મળતી હોય છે. તમે કોઈ પણ દ્રાક્ષ લઈ શકો છો, લીલી દ્રાક્ષ, કાળી દ્રાક્ષ, સૂકી દ્રાક્ષ. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો એમાંથી જ દ્રાક્ષની સુકવણી કરેલી એવી દ્રાક્ષ હોવી જોઈએ. દ્રાક્ષની અંદર iron, calcium, protein, phosphorus, zinc oxide, antioxidants પૂરતા પ્રમાણમાં છે. જે દ્રાક્ષની અંદર એન્ટીઓક્સિડન્ટ છે તે તમારા શરીરની અંદરની ચરબી તો તોડે છે, સાથે સાથે તમને તાકાત આપે છે, ભૂખ ઓછી જગાડે છે, પાચનતંત્ર મજબૂત કરે છે, કબજિયાત દૂર કરે છે, સાથે સાથે તમારા શરીરને મજબૂત અને ખડતલ બનાવવાનું કામ કરે છે. તો ચલો જોઈએ કેવી રીતે તમારે આ પ્રયોગ કરવો. રાત્રે સૂતા પહેલાં એક ચમચી ગોળ અને એક ગ્લાસ પાણી અને સાથે સાથે પાંચ જ દ્રાક્ષ, કોઈ પણ દ્રાક્ષ તો પાંચ દ્રાક્ષથી વધારે દ્રાક્ષ લેવાની નથી. એક બાઉલમાં આવી રીતે તમે તમારે પલાળી દેવાની છે. આખી રાત સુધી એ પાણીમાં પલળશે એટલે જે ગોળ ઓગળી જશે પાણીમાં, ગોળના પોષક તત્વો પાણીમાં સારી રીતે સેટ થઈ જશે અને દ્રાક્ષ છે એ પણ પાણીમાં સારી રીતે ફૂલાઈ જતી હોય છે. તો અહીંયા જે દ્રાક્ષના પોષક તત્વો હોય છે એની ડબલ ગણના થઈ જતી હોય છે. ડાયાબિટીસના દર્દીઓ સુગર વધારે રહેતું હોય તો આ પ્રયોગ કરવાનો નથી. હવે અહીંયા નિયમિત રીતે આ પ્રયોગ કરવાથી તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થાય. સવારે તમારે ભૂખ્યા પેટે દ્રાક્ષને ચાવી ચાવીને ખાઈ જવાની, પછી જે ગોળનું પાણી હોય એને પી લેવાનું છે. બસ આ સિમ્પલ પ્રયોગ. આ જ પ્રયોગની મદદથી તમારી કબજિયાત, ગેસ, એસિડિટી, આફરો, અપચો, પેટને ગડબડ સો ટકા દૂર થશે. પાચન તમારું મજબૂત થશે. મિત્રો, પેટની ગડબડ દૂર થાય એટલે તમારા શરીરમાં ક્યારેય ચરબી રહેતી નથી. સાથે સાથે મિત્રો, અહીંયા તમારું પાચન તંત્ર મજબૂત કરવાનો આ પ્રયોગ છે. તમારા શરીરની અંદર આપણે મિનરલ્સ, વિટામિન્સની જે ઉણપ હોય છે એ દૂર કરવાનો આ પ્રયોગ છે. તો અહીંયા તમારે એવો જ ખોરાક ખાવાનો છે જે ખોરાક પચવામાં હળવો હોય, તમારા પાચન તંત્રને ફરી નબળો પાડે એ ખોરાક જ્યાં સુધી આ પ્રયોગ ચાલુ હોય ત્યાં સુધી નથી કરવાનો. સાથે સાથે નિયમિત રીતે રોજ રાત્રે ચાલીસ મિનિટનો ફરજિયાત વોક કરો અથવા તો કોઈ એવી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો કે જેના કારણે તમારો વેઇટ લોસ થાય. એક મહિના સુધી પ્રયોગ કરો. એક જ મહિનામાં બસ આટલું કરશો એટલે પાંચથી સાત કિલો વજન અને બેથી ત્રણ ઇંચ કમર ઘટશે.